પત્રકાર અને સાહિત્યકાર રજનીકુમાર પંડ્યાનું નિધન. 86 વર્ષની જીફ વયે તેમણે અંતિમ શ્વાસ લીધા. સાહિત્ય અને પત્રકારત્વ ક્ષેત્રે અનેક એવોર્ડથી સન્માનિત. ગુજરાતી પત્રકાર, વાર્તાકાર, નવલકથાકાર અને ચરિત્ર નિબંધોના લેખક પંડ્યા રજનીકુમારનું 86 વર્ષની ઉંમરે નિધન થયું છે. ગ્રામ પત્રકારત્વ માટે તેમને રાજ્ય સરકારનો એવોર્ડ તથા સ્ટેટ્સમેન એવોર્ડ તથા ટૂંકી વાર્તાના ક્ષેત્રે સરોજ પાઠક એવોર્ડ અને ધૂમકેતુ એવોર્ડ એનાયત કર્યા છે. 2003ના વર્ષનો કુમાર સુવર્ણચંદ્રક તેમને પ્રદાન થયો હતો. તેમણે ગુજરાતી સાહિત્ય અકાદમીના પાંચ એવોર્ડ, ગુજરાતી સાહિત્ય પરિષદના એવોર્ડ, પત્રકારિત્વમાં ગુજરાત સરકારનો ઉત્તમ એવોર્ડ, હરિઓમ આશ્રમ એવોર્ડ, કલકત્તાના સ્ટેટ્સમેન અખબારનો રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ, દૈનિક અખબાર સંઘ એવોર્ડ પ્રાપ્ત થયા છે. તેમના નિધનથી સાહિત્ય અને પત્રકારત્વ જગતમાં શોકની લાગણી છવાઈ છે.